નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
આ વર્ષે ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનના તહેવારો એક સાથે આવ્યા હતા, ત્યારે સુરતના લોકોએ કોમી એકલાસને કાયમ રાખી બંને તહેવારોની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરી છે. ત્યારે સુરતની સેવાકીય સંસ્થા ખ્વાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા ગણેશ વિસર્જનને લઈ ગણેશ ભક્તો માટે પાણીની પરબ લગાવવામાં આવી હતી. તો તેઓ ભાઈચારાની ભાવનાથી છેલ્લા આઠ વર્ષથી દર વર્ષે ગણેશ વિસર્જનમાં પાણીની પરબ કરે છે, જેમાં કોમી એકતાના દર્શન થાય છે. જે સુરત શહેરમાં થોડા દિવસ અગાઉ સુરતની કોમી એકતા દહાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તે સુરત શહેરમાં આજે ગણેશ વિસર્જન યાત્રા દરમિયાન કોમી એકલાસ ફરી જોવા મળી હતી.
અ સુરતમાં આજે ગી- ગણેશ વિસર્જન યાત્રા શરૂ થઈ ગઈ છે. આપ જે રીતે જોઈ શકો છો કે ચોક બજારમાં અહીં ગી- ગણેશ વિસર્જન યાત્રા શરૂ થઈ ગઈ છે, તો મુસ્લિમ આગેવાનો દ્વારા ગણેશ વિસર્જન યાત્રાનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. તો અહીં જે ચોક બજાર ખાતે ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા આજે છેલ્લા ઘણા વર્ષોથી પાણીની પરબ લગાવવામાં આવે છે, તો આપણે તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે. જી, આપનું નામ?
મારું નામ અશફાક.
જી, કેટલા વર્ષોથી આપ પાણીની પરબ લગાવો?
આ અમારું ખ્વાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટ છે. છેલ્લા નવ વર્ષથી અહીંયા ચોક બજારમાં પાણીની પરબ લગાવે છે.
જી, આપણી સંસ્થા દ્વારા બીજી પણ કઈ કઈ પ્રવૃત્તિઓ, કાર્યો, સેવાકીય કાર્યો કરે છે?
ખ્વાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટ તરફથી શહેરના દરેક નાગરિક માટે દવાઓમાં બાવીસ ટકા, લેબોરેટરીમાં પચાસ ટકા, સોનોગ્રાફી ત્રણસો રૂપિયા અને શહેરના નામવર ડોક્ટરો જેમની ફી હજાર અને પંદરસો છે, તે અમારે ત્યાં પચાસ રૂપિયામાં સેવા આપે છે. તેના સિવાય અનેક સેવાઓ છે ખ્વાજા ગરીબ નવાજ ટ્રસ્ટ.
જી, આજે ગણેશ વિસર્જન યાત્રા છે, તો આજે શું કહેશો સુરતના લોકોને?
સુરતના લોકોને કહીશ કે મજહબ નહીં સિખાતા આપસ में बैर रखना, हिंदी है हम વતન કે હિન્દુસ્તાન હમારા. કાલે જ જોવો ને, હજી ઈદે મિલાદુન નબી નો તહેવાર ગયો, તો અમારે ત્યાં ગણેશ ઉત્સવ સમિતિના પ્રેસિડેન્ટ શ્રી અનિલભાઈ બિસ્કીટવાલા, પૈગંબર સાહેબની યાદમાં અમે ત્રેસઠ વર્ષ ત્રેસઠ કિલોનું કેક કાપ્યું, તેમના હાથે કપાવવામાં આવ્યું. અને સુરતની એકતા છે ને, સુરત કે ગુજરાતમાં ને આખી દુનિયામાં મશહૂર છે. થોડુંક હમણાં કલંક લાગી ગયેલું, પણ પછી હું જોઈ રહ્યો છું કે મોહબ્બતો અમારી વૈધી છે. થોડુંક એવું ઊંચું નીચું થાય તો આપણને ઝઘડો થતો હોય છે, તો કેવી મોહબ્બતો પાછળથી વધે છે. આ ફેરી અનેક વર્ષ કરતા આજે કોમી એકતા કાલે પણ જુલુસમાં બહુ વધારે દેખાણી ને આજે પણ બહુ સરસ કામ થઈ રહ્યું છે.
જી, આપણું
મારું દિવ્યાંગ પચીસ છે.
જી, આપ ઘણા વર્ષોથી જે મુસ્લિમ સમાજમાં પણ પોતાની સેવા આપો છો અને આજે હિ- મુસ્લિમ સમાજની સંસ્થા સાથે મળીને હિન્દુ જે આજે ગણેશ વિસર્જન યાત્રા છે તેમાં પણ સેવા આપી રહ્યા છો, શું કહેશો?
સેવા તો કોઈ બી કોમવાળા કોઈ બી સમાજમાં આપી શકે છે, પણ એ દિલથી આપો તો વધારે પ્રેમ ભાવ પ્રેમ ભાવ જે દેખાય અને એકબીજાને અનુકૂળ આવે અને એ સાથે ચાલે તો વધારે સારું લાગશે અને આનંદ ઉત્સાહથી આ બધા ઉલ્લાસોથી આ તહેવારો બધા મનાવી શકાય.
આજે ગણેશ વિસર્જન યાત્રા છે, તો શું કહેશો?
બસ એ જ કે શાંતિપૂર્વક આ ગણેશ વિસર્જન થાય અને બધા હળી મળીને આગળ ચાલે, તેમાં કોમી એકતા દેખાય છે. આજે બી હું જોઉં છું, અત્યારે બી બધા કે સાથે મળીને બધા જાય છે, અમે બી જોઈએ રહ્યા છે અને સારો મેસેજ છે આજે બી, અને આ જ વસ્તુ આગળ વધતો રહે આવી.